સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બનેલી Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં Gopal Italia એ 17,000થી વધારે મતથી વિજય મેળવ્યો. જ્યારે પ્રચાર દરમિયાન Gopal italia લોકો સુધી પહોંચ્યા હતા, અનેક મુદ્દાઓ લઈને પહોંચ્યા હતા. લગભગ 2 મહિનાથી તેઓ વિસાવદરના અલગ અલગ ગામડાનો પ્રવાસ ખેડી રહ્યા હતા. તો બીજી બાજુ આપણે જોયું કે જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ એ પછી ભાજપ સરકારે પોતાના નેતાઓને મેદાનમાં ઉતાર્યા હતા કિરીટ પટેલના સમર્થનમાં. પણ આખરે અહીંયા જે વિસાવદરની જનતા છે તેમણે એવું કહી દીધું, અમારે જોઈએ છે તો ફક્ત અમારો નેતા, અમારા કામ કરે એવો નેતા. એટલે અહીંયા વિજય થયો છે લોકોનો, વિસાવદરની જનતાનો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. વિસાવદરની અંદર જનતાના મૂળની જીત થઈ છે અને જે Gopal italia છે તે વિસાવદરથી લઈને વિધાનસભા સુધી પહોંચી ગયા છે. અહીંના લોકોએ ખૂબ મહેનત કરી, કારણ કે જ્યારે અમે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો, લોકો સાથે વાતચીત કરી, ત્યારે લોકોએ પણ એવું કહ્યું હતું કે અમારે પેરિસ જેવા રસ્તા નથી જોઈતા, પરંતુ અમારે જોઈએ છે તો અમારા કામ કરે એવો નેતા, અમારા ખેડૂતોના પ્રશ્ન જે હલ કરે એવો નેતા જોઈએ છે. એટલે કે વિકાસના કામ અમારે સૌથી પહેલા અમારી જે ખેતી છે તે બાબતે જોઈએ છે. એવું કહેવાય છે કે પેટા ચૂંટણીના પરિણામો સામાન્ય રીતે સત્તાપક્ષ તરફી હોય છે, પરંતુ વિસાવદરે ફરી એકવાર આ વાતને ખોટી ઠેરવી છે. અગાઉ પેટા ચૂંટણીમાં રાધનપુર અને થરાદની બેઠક પર ભાજપની હાર થઈ હતી, એ જ રીતે અહીંયા ફરી એકવાર ભાજપની હાર થઈ છે. એટલે કે હવે વિસાવદરમાં પણ ભાજપની હાર થઈ છે અને ભાજપમાંથી જે કિરીટ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા તે ઘર ભેગા થઈ ગયા છે અને સાથે જ Gopal italia છે તે વિસાવદરથી લઈ અને વિધાનસભા સુધી પહોંચી ગયા છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં રસ્તાઓને પેરિસ જેવા બનાવવાનો મુદ્દો છે ખૂબ જગ્યો હતો. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે એવું પણ કહ્યું હતું કે જો હું જીતી જઈશ તો અહીંના રસ્તાઓ છે તેમને પેરિસ જેવા બનાવી દઈશ. જેની સામે જે આમ આદમી પાર્ટીના Gopal italia છે તેમણે એવું કહ્યું હતું કે વિસાવદરને પેરિસ જેવું બનાવવાની ક્યાં જરૂર છે, અમે તો વિસાવદરને કેશુબાપાના સપનાનું ગોકુળિયું બનાવીશું. Gopal Italia એ પોતાના પ્રચારમાં ખાતરનો પ્રશ્ન પણ જોરશોરથી ઉઠાવ્યો હતો. જ્યારે જ્યારે અમે લોકો સાથે વાતચીત કરી છે, ખેડૂતોને અમે મળ્યા છીએ, ત્યારે ખેડૂતોના મોઢે, લોકોના મોઢે એક જ વાત હતી કે સત્તા પક્ષને વોટ નથી દેવો. કેટલાક પાસે તો કારણ એવા પણ હતા કે સરકારે અમારા રોડ નથી બનાવ્યા, અમારા જેટલા પણ ખેડૂતોના પ્રશ્ન છે તે હલ નથી કર્યા, એટલા માટે આ વખતે અમારે સત્તા પક્ષ તરફ નથી જવું. અને એક વર્ગ તો એવો છે કે જેમને કંઈ જ ખબર નથી, એમને પૂછવામાં આવતું હતું કે કેમ તમે ભાજપને મત નથી આપ્યો, તમારે કેમ Gopal italia જોઈતા હતા? તો બસ લોકો એવું કહે છે કે અમારે આ વખતે ભાજપને નહોતી લાવી, અમારે આ વખતે Gopal Italiaને જીતાડવા હતા. એટલે ઘણા પાસે મુદ્દા હતા, ઘણા પાસે મુદ્દા નહોતા, તેમ છતાં એમને અહીંયા Gopal italia છે તેમને ચૂંટી અને વિધાનસભા સુધી મોકલવા હતા. છેલ્લા 15 વર્ષથી વિસાવદરમાં મતદારોનો એક જ તબક્કો એવો છે કે જે સત્તા વિરુદ્ધ જવામાં જ માને છે, તે સરકાર વિરોધી જ વોટ આપે છે. તેને કોંગ્રેસ કે બીજી પાર્ટી સાથે કોઈ જ લેવા દેવા નથી, પરંતુ તેને બસ સત્તા પક્ષને વોટ નથી દેવો. ભાજપે આ વર્ષે આ તબક્કાના લોકોને તોડવા અને સરકાર તરફી વલણ અપનાવવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ પરિણામો પરથી એ તબક્કો છે અડગ રહ્યો હોય તેવું પણ સ્પષ્ટ લાગ્યું. કારણ કે અહીંયા આપણે જોયું હતું કે 2007માં છેલ્લે કનુ ભાલાડા જીત્યા હતા, એ પછી અહીંયા ભાજપ ક્યાંય જ નથી આવી. એટલે કે 2025માં જ્યારે પેટા ચૂંટણી થઈ ત્યારે પણ અહીંયા આમ આદમી પાર્ટીના Gopal italia છે તે જીતી ગયા.
હવે અહીંયા આપણે 1990થી વાત કરવી છે કે વિસાવદર વિધાનસભા બેઠકની તાસીર શું છે, ક્યારે ક્યારે ભાજપ આવ્યું હતું ને પછી ભાજપ કેમ ક્યાંય દેખાયું નથી. 1990ની અંદર કુરજી ભેસાણિયા છે એ જનતા દળમાંથી વિજેતા બન્યા હતા. 1995ની અંદર કેશુભાઈ પટેલ જે ભાજપમાંથી વિજેતા બન્યા હતા. 1998માં કેશુભાઈ પટેલ એ ફરી એક વખત ભાજપમાંથી વિજેતા બન્યા. 2002માં કનુ ભાલાડા ભાજપમાંથી વિજેતા બન્યા. 2007માં કનુ ભાલાડા ભાજપમાંથી વિજેતા બન્યા. 2012માં કેશુભાઈ પટેલ જે જીપીપી પાર્ટી છે તેમાંથી વિજેતા બન્યા. 2017માં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી વિજેતા બન્યા. 2022માં bhupat bhayani આમ આદમી પાર્ટીમાંથી વિજેતા બન્યા. 2014ની પેટા ચૂંટણીમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી વિજેતા બન્યા હતા અને 2025ની જે આ પેટા ચૂંટણી હતી એમાં gopal italia છે તે આમ આદમી પાર્ટીમાંથી વિજેતા બન્યા છે, જેમણે કિરીટ પટેલને ક્યાંક માત આપી છે. વિસાવદરની જનતાએ 2017માં ચૂંટેલા હર્ષદ રીબડિયા પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયા. 2022ની ચૂંટણીમાં જનતાએ ભૂપત ભાયાણીને ચૂંટ્યા તો bhupat bhayani પણ પક્ષપલટો કરીને ભાજપમાં જોડાઈ ગયા. આમ પ્રજા જે પ્રતિનિધિને ચૂંટે તે ભાજપમાં જોડાઈ જતા હતા, જેથી મતદારોમાં પણ એક પ્રકારનો રોષ હતો અને આ રોષ તે આ વખતે પણ ગોપાલ ઇટાલિયામાં ક્યાંક જોવા મળ્યો હતો. લોકો કહી રહ્યા હતા કે જો આ વખતે પણ gopal italia bhupat bhayani જેવું કરશે તો પછી અમે એમને પણ જાકારો આપીશું, કારણ કે 2027 હવે ક્યાંય દૂર નથી. અમે એમને સમય આપ્યો છે, આ સમયની અંદર જો અમારા કામ થશે તો 2027માં ફરી એક વખત એમને અમે અમારા ધારાસભ્ય બનાવીશું, આવું લોકોનું અહીં ત્યાં માનવું છે. વિસાવદર મત વિસ્તારમાં મોટાભાગના મતદારો ખેતી સાથે જોડાયેલા છે. ખેડૂતો સાથે સંકળાયેલા પ્રશ્નો આ વિસ્તારમાં મોટી અસર કરે છે. સામાન્ય રીતે ચૂંટણીમાં જ્ઞાતિ સમીકરણ મોટો ભાગ ભજવતો હોય છે, પરંતુ અહીં ત્રણેય મુખ્ય ઉમેદવાર એક જ જ્ઞાતિના હતા. આ ઉપરાંત અહીં ખેડૂતોના પ્રશ્નો જ્ઞાતિ સમીકરણ પર હાવી થયા હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે અહીંયા સૌથી મોટા પ્રશ્ન હતા ખાતર, ઇકોઝોન અને સહકારી કૌભાંડ. આપણે જો જોઈએ તો ઇકોઝોન એ આ વિસ્તારનો એક મોટો મુદ્દો છે. ઇકોઝોનનો સ્થાનિકોમાં ભરપૂર વિરોધ પહેલેથી જ જોવા મળ્યો. જે ખેડૂતોના ગામો ઇકોઝોનમાં આવે છે તે લોકોને જ્ઞાતિ સમીકરણ કરતા પણ વધુ મહત્વ એ વાતનું હતું કે ઇકોઝોનને લઈ તેમના સમર્થનમાં કોણ વાત કરે છે. ઇકોઝોન સામેની લડાઈ કોંગ્રેસે ચાલુ કરી હતી તે વાત લગભગ ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ આ લડાઈને અત્યાર સુધી ઉગ્ર રીતે ઉપાડવાનું કામ માત્ર આમ આદમી પાર્ટીએ કર્યું છે. આ જ રીતે ખાતરની સમસ્યા આ વિસ્તારમાં પહેલેથી જોવા મળે છે. ખેડૂતોને સમયસર ખાતર ન મળે એનો રંજ હોય છે. ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દો એક એવું જોઈએ તો હાઈજેક કરી લીધો હતો. આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યા બાદ વિસાવદર સીટ પર ભાજપના પ્રભારી જે જયેશ રાદડિયા છે તેમણે ખેડૂતોને એવું કહી દીધું હતું કે ખાતર ખૂટે તો મને એક ફોન કરી લેજો, પરંતુ ખેડૂતોને આ વાત ક્યાંય એવું ના લાગ્યું કે ગળે ઉતરી હોય. જો ખેડૂતો માટે ખાતરનો મુદ્દો સૌથી પહેલા હોય તો ક્યાંક કિરીટ પટેલ થોડા એવા મતથી તેમની હાર થતી હોત, કારણ કે અહીંયા 17,000ની લીડ વધારે મળી છે ગોપાલ ઇટાલિયાને.
એટલે સ્વાભાવિક છે કે અહીંના મુદ્દા ઘણા બધા સ્ટ્રોંગ હતા, જે ગોપાલ ઇટાલિયાએ સૌથી પહેલા ઉઠાવી લીધા હતા. આમ આદમી પાર્ટીએ ચૂંટણી સમયે સહકારી બેંકમાં થયેલા કૌભાંડને પણ ઉજાગર કર્યા. તેમણે આ કૌભાંડ પાછળ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને જવાબદાર ગણાવ્યા. જોકે કૌભાંડ થયા બાદ મારી પાસે સહકારી બેંકની જવાબદારી આવી એવી ચોખવટ કિરીટ પટેલ કરે પહેલા જ આ મુદ્દો સમગ્ર પંથકમાં પણ ફેલાઈ ગયો. આ મુદ્દે કિરીટ પટેલની છબી વધારે ખરડવા લાગી અને આમ આદમી પાર્ટીને ક્યાંક થોડી ઘણી વધારે સફળતા મળવા લાગી. અહીંના ખેડૂતોના આ ત્રણેય મુદ્દા આમ આદમી પાર્ટીએ ઉપાડી લીધા. આ મુદ્દાઓ અંગે ખેડૂતો પહેલેથી જ સરકારથી નારાજ હતા. આમ આદમી પાર્ટી આ ખેડૂતોના મતને પોતાની તરફ ખેંચવામાં પણ ક્યાંક સફળ રહી હોય તેવું આપણે જોયું. ચૂંટણીના ગણિત અને તેની ઝીણવટભરી તૈયારીઓમાં ભાજપ પહેલેથી જ મજબૂત છે, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીએ પણ ઝીણવટભરી તૈયારી કરી લીધી હતી. સુરતથી માંડીને આખા ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરોને visavadar બોલાવી લેવામાં આવ્યા હતા. નેતાના ગ્રુપ બનાવી દરેકને કેટલાક ગામોની જવાબદારી છે તે પણ સોંપવામાં આવી હતી. જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓની સભા અને રેલી પણ કરવામાં આવી હતી. ખુદ અરવિંદ કેજરીવાલે અહીં બે વખત આવીને ચૂંટણી સભાઓ સંબોધી હતી. આમની સાથે સાથે દરેક બૂથ પર 7 સભ્યની એક બૂથ સમિતિ પણ બનાવવામાં આવી હતી. જે રીતે ભાજપના પેજ પ્રમુખ લોકોને મતદાન કરવા ખેંચી લાવે છે, બસ એ જ રીતે આમ આદમી પાર્ટીની બૂથ સમિતિએ દરેક બૂથની જવાબદારી છે તે પોતાના શિરે ઉઠાવી લીધી હતી. આપે કોઈ ગેરરીતિ ન થાય એ માટે મતદાન સમયે દરેક કાર્યકરને હાજર રહેવા સૂચના આપી હતી. એક ચિઠ્ઠી બનાવી હતી જેમાં મતદાન શરૂ થયું ત્યારે અને પૂરું થાય ત્યારે ઈવીએમની બેટરીની ટકાવારી પણ લખી લીધી હતી. મતદાન પછી પરિણામના દિવસે દરેક સ્ટ્રોંગ રૂમની બહાર 24 કલાક આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે નજર રાખીને બેઠા હતા. Visavadar ની પેટા ચૂંટણી યોજાશે કે નહીં યોજાય, અત્યારે યોજાશે કે થોડા મહિનાઓ પછી, જ્યારે લોકો આ વાત કરી રહ્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીએ પોતાનો જે ઉમેદવાર છે gopal italia તેમને જાહેર કરી દીધો હતો. પેટા ચૂંટણી જાહેર થઈ ત્યારે તો gopal italia આખા મત વિસ્તારમાં બે વખત ફરી ગયા. જ્યારે ભાજપ અને કોંગ્રેસ બંને પોતાનો ઉમેદવાર જાહેર કર્યો ત્યારે એમની પાસે 90 દિવસ પહેલાથી જ ગોપાલ ઇટાલિયાએ Visavadar ને પોતાનું રહેઠાણ બનાવી લીધું હતું. gopal italia આ સમયનો એડવાન્ટેજ લઈ પોતાની એક ખેડૂત નેતા અને તેમના પ્રતિનિધિ તરીકેની છાપ ઊભી કરવામાં સફળ રહ્યા. હવે એ પણ જોવું છે કે જે આ Visavadar ની બેઠક છે તેમાં કિરીટ પટેલની છાપ કેવી હતી. Visavadar ના ગ્રાઉન્ડ રિપોર્ટ દરમિયાન ઘણા બધા લોકો સાથે અમે પણ એમની સાથે વાતચીત કરી. એમની પાસેથી અમે એવું સાંભળ્યું કે અહીંયા ભાજપના અમે સમર્થક છીએ, પરંતુ તેમણે આ વખતે ખોટો ઉમેદવાર પસંદ કર્યો છે. જો અહીંયા હર્ષદ રીબડિયા કે Bhupat Bhayani ને ટિકિટ આપી હોત તો ક્યાંક વાત અલગ હતી. અને સૌથી વધારે લોકોને એવું હતું કે જો હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હોત તો આ વખતની જે આ લડાઈ છે તે સૌથી વધારે રસાકસી ભરી રહેત, કારણ કે ખબર છેલ્લે સુધી ના પડત કે અહીંયા કોણ જીતી રહ્યું છે. કિરીટ પટેલની છાપ Visavadar ના ખેડૂતોમાં ખરાબ છે.
જ્યારે સહકારી આગેવાન હતા ત્યારે ઓફિસે આવેલા ખેડૂતોને થયેલા કડવા અનુભવો પણ અનેક લોકોએ વર્ણવ્યા છે. કિરીટ પટેલ ખેડૂતોને સરખો જવાબ નથી આપતા તે વાત પણ સ્થાનિક સ્તરે એટલી બધી ફેલાઈ ગઈ હતી કે એમને જ લઈને ક્યાંક સહકારી બેંકના કૌભાંડમાં તેમનું નામ સામે આવ્યું હોય અને એ જ રીતે લોકોમાં ક્યાંક એવો ગુસ્સો હતો કે જો આ વ્યક્તિ આવશે તો આપણા કામ કઈ રીતે કરશે, સહકારી બેંકના કામ કરવા માટે જઈએ છીએ તો પણ અમને સરખી રીતે જવાબ આપવામાં નથી આવતો. અને આ સાથે સાથે હવે એ પણ જોવું છે કે લોકો જે ખેડૂત છે એવું કહી રહ્યા છે કે ખેડૂતો એવું પણ કહ્યું છે કે અમે વર્ષોથી અમારી વચ્ચે રહેતા અને ખેડૂત તરીકેની છાપ ધરાવતી સામાન્ય વ્યક્તિને અમારો પ્રતિનિધિ બનાવતા આવ્યા છીએ, જેમ કે કેશુબાપા છે, હર્ષદ રીબડિયા છે, bhupat bhayani છે. પરંતુ કિરીટ પટેલ પોતે ખેડૂતોના આગેવાન હોવાનો દાવો ચોક્કસ કરતા હતા, પરંતુ તેમની છબી છે તે સામાન્ય વ્યક્તિ તરીકેની ક્યારેય નથી રહી. એમનું ગ્રાઉન્ડ કનેક્શન સામાન્ય વ્યક્તિ તરીકેનું છે જ નહીં. આ છબીનું પણ નુકસાન તેમને ક્યાંક થયું હોય તેવું સામે આવ્યું છે. હર્ષદ રીબડિયા ભાજપમાં જોડાયા બાદ 2022ની ચૂંટણીમાં આપના bhupat bhayani સામે હાર્યા. એ પછી bhupat bhayani પણ આપ છોડીને ભાજપમાં જોડાઈ ગયા. આ પેટા ચૂંટણીમાં ટિકિટ માટેની રેસમાં બંને નેતાઓ આગળ હતા, પરંતુ ભાજપે બંને નેતાઓને સાઈડમાં રાખીને 2017ની ચૂંટણી હારેલા કિરીટ પટેલને ફરીથી મેદાનમાં ઉતાર્યા, જેથી આ બંને નેતાઓ નારાજ હોવાની ચર્ચા પણ ક્યાંક ઉઠી હતી. વિસાવદરની પેટા ચૂંટણીને જીતવા ભાજપે એની ચોટીનું જોર લગાવી દીધું. મુખ્યમંત્રી, ગૃહમંત્રીથી લઈ આખી કેબિનેટ ત્યાં પહોંચી ગઈ હતી, ત્યાં પ્રચાર કર્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખથી માંડીને આસપાસના જિલ્લાઓના ભાજપના નેતાઓ, કાર્યકરોએ પણ વિસાવદરમાં ધામા નાખ્યા હતા. ભાજપે વિસાવદરમાં આમ જોવા જઈએ અને કહીએ તો ક્યાંક જીતવા માટે ફોજ ઉતારી દીધી હતી, પરંતુ ગોપાલ ઇટાલિયાએ આ વાતને પણ પોતાના તરફી કરી લીધી. છેલ્લા 15 દિવસના દરેક ભાષણમાં આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળ્યા હશે. એક વાત તેઓ અચૂક કરે છે અને વારંવાર તેમણે એવું કહ્યું છે કે હું સામાન્ય માણસ છું, પરંતુ મને હરાવવા આખી સરકાર રોડ પર ઉતરી છે. ખેડૂતોને આડા દિવસે તલાટી મંત્રીને મળવામાં પણ ચાર ચાર ધક્કા ખાવા પડે છે, જ્યારે મારા લીધે અત્યારે ગામડામાં કેબિનેટ મંત્રી ખેડૂતોને મળવા વલખા મારી રહ્યા છે. આ રીતે ભાજપે આટલા બધા નેતાઓ મેદાનમાં ઉતાર્યા એ જાણે એમનો હારવાનો ડર હોય એ રીતે ગોપાલ ઇટાલિયાએ પોતાની તરફ વણી લીધી અને આખું વાતાવરણ એ જ તરફી ઊભું કરી દીધું. પોતાના લીધે આખી સરકાર રોડ પર ઉતરી છે એવું કહી તે સ્થાનિકના મનમાં મોટા નેતા સાબિત થવામાં એક ખરા ઉતરી ગયા. વિસાવદરમાં કોંગ્રેસે જેને ટિકિટ આપી હતી તે નીતિન રાણપરિયાને ફક્ત 5500 જેટલા મત મળ્યા. નીતિન રાણપરિયા સ્થાનિક નેતા હોવા છતાં કોરોના સમયે તેમણે લોકોની ઘણી સેવા કરી હતી, તેમ છતાં આ બંને બાબતોનો તેમને કોઈ ફાયદો ન થયો. પણ જે રીતે આ 5500 મત મળ્યા છે તેમાં ક્યાંક એવું લાગ્યું કે આ વખતે વિસાવદરની જનતામાં કોંગ્રેસ પ્રત્યે પણ એટલી જ નારાજગી છે, કારણ કે ગત ચૂંટણીમાં કોંગ્રેસને 15,000થી વધારે મત મળ્યા હતા, જે આ વખતે 5500 મત મળ્યા. એટલે કે એમાંથી જેટલા પણ બીજા મતદારો હતા એ ક્યાંક આમ આદમી પાર્ટી તરફ ડાયવર્ટ થયા, એટલા માટે પણ કે કોંગ્રેસને અહીંયા કાઠું સાબિત થયું. વિસાવદરના અનેક ખેડૂતોએ અમારી સાથે જ્યારે વાતચીત કરી છે ત્યારે અમે એમને સવાલ પણ કર્યા છે કે તમે કેમ ભાજપને વોટ નથી આપતા, તો ત્યાંની જનતા એવું કહે છે કે અમારા મત વિસ્તારનો વિકાસ નથી કોઈ કરતા. અમે ખેડૂતોને પૂછ્યું કે તમે ભાજપના ઉમેદવારને જીતાડતા નથી એટલે વિકાસ નથી થતો, એવું ભાજપનું કહેવું છે. પરંતુ વિસાવદરના ખેડૂતો કહેતા છે કે વિસ્તારમાં વિપક્ષ હોય એનો વિકાસ નહીં કરવાનો આવો સવાલ કે કેમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં ભાજપ છે તો શું અમે માણસો નથી, અમે શું મતદારો નથી, તો અમારો વિકાસ નહીં કરવાનો નથી કરતા, એટલા માટે અમારો આવો મૂડ છે કે અમે વ્યક્તિને અહીંયા ચૂંટીએ છીએ, અહીંયા કોઈ સત્તા પક્ષને નથી ચૂંટતા. એટલે ભાજપ અમારો ઉમેદવાર લાવો તો વિકાસ કરીશું, આવા કહીને કેટલી જગ્યાએ સફળ થયો છે. કેટલાક વિસ્તારના લોકો વિકાસથી વંચિત છે એવું સ્વીકારીએ અને ભાજપને સત્તા પર લાવ્યા છે, પરંતુ ત્યાં પણ કોઈ કઈ ખાસ છે તે કામ નથી થતું એવું પણ લોકોએ કહી દીધું છે. એટલે કે હવે વિસાવદર વિકાસથી વંચિત છે માટે સ્થાનિકો ધારાસભ્યથી વધુ ભાજપ સરકારને જવાબદાર ઠેરવે છે, જેની અસર આ ચૂંટણીના પરિણામો ઉપર પણ આપણે જોઈ છે. કારણ કે ત્યાંના જે લોકો છે એવું કહી રહ્યા છે કે અનેક વખત રજૂઆત કરી તેમ છતાં કોઈ અહીંયા સાંભળતું નથી અને કહી દે છે કે તમે અમને ચૂંટીને મોકલો, જેમને મોકલ્યા છે પણ કામ કરીને નથી બતાવતા. એટલા માટે હવે અહીંયા સત્તા પક્ષ નહીં પરંતુ વ્યક્તિ વધારે મહત્વનો બની ગયો છે. પણ એ જોવાનું છે કે Gopal italia અહીંયા કઈ રીતે ખરા ઉતરે છે, લોકોના કામ કઈ રીતે કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.